વિશ્વમાં ચાલતી યુદ્ધની પરિસ્થિતિને લઈને હાલ દેશમાં મંદીનો માહોલ ચાલી રહ્યો છે, ત્યારે હીરા ઉદ્યોગની કથળતી પરિસ્થિતિને લઈને બોટાદના રત્ન કલાકારો હનુમાનજી દાદાના શરણે પહોંચ્યા છે. બોટાદથી સાળંગપુર હનુમાનજી મંદિર સુધી પદયાત્રા કરી દાદાને કષ્ટ નિવારવા પ્રાર્થના કરશે. કષ્ટભંજન હનુમાનજી મંદિરે ધજા પણ ચડાવાશે.
ઉદ્યોગની અંદર મંદીના વાદળો ઘેરાયા છે અને જ્યારે રત્ન કલાકારોની હાલ માઠી દિશા જોવા મળી રહી છે, ત્યારે બોટાદ જિલ્લાના રત્ન કલાકારો, હીરાના વેપારીઓ, હીરાના દલાલો સહિતના રત્ન સાથે જોડાયેલા તમામ જે લોકો છે એ હાલ બોટાદથી સાળંગપુર પગપાળા હનુમાનજી દાદાના ચરણે જઈ રહ્યા છે અને હાલ પ્રસ્થાન થઈ રહ્યા છે. ત્યારે કેટલાક હીરાના વેપારીઓ અને રત્ન કલાકારો આપણી સાથે છે, તેઓની સાથે સીધી વાત કરશું. શંકરભાઈ, હાલ પેદલ દાદાના ચરણે તમે જઈ રહ્યા છો, શું કહેશો?
દાદાના શરણે હીરામાં બે વર્ષથી મંદીનો માહોલ હોય તો દાદાના શરણે રત્ન કલાકાર ભાઈઓ, વેપારી ભાઈઓ, દલાલશ્રી, શેઠશ્રી તમામે કષ્ટભંજન દાદાને પ્રાર્થના કરવા જઈ રહ્યા છીએ કે હે દાદા, આ મંદીમાંથી અમને ઉગારો અને રોજગારી બધાને મળી રહે એવું કંઈક કરો.
કેવા પ્રકારનું આયોજન છે આજે?
હાલ પદયાત્રા બે થી ત્રણ હજાર માણસો હીરાવાળા સાળંગપુર જઈ રહ્યા છીએ અત્યારે હાલમાં, અને દાદાને ત્યાં જઈ અને ધજા ચડાવવાના છે બોટાદ જિલ્લા ડાયમંડ એસોસિએશન તરફથી, અને દાદાના દર્શન કરી અને ત્યાં પ્રસાદ લઈને પરત ફરવાના છે.
આ હતા ડાયમંડ એસોસિએશનના પ્રમુખ કે જે હીરા ઉદ્યોગની અંદર જે મંદી આવી રહી છે એ હનુમાનજી દાદાને પ્રાર્થના કરવાના છે કે તાત્કાલિક હીરા ઉદ્યોગની અંદર તેજી આવે અને બધાના ધંધા રોજગાર ચાલે રહે. Raju Bariya, V T V news, Botad.
તો જુનાગઢ.